વિભાજ્યતાની ચાવીઓ. આ વિડીયોમાં આપણે બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, નવ, દસ અને અગિયારની વિભાજ્યતાની ચાવીઓ જોઈએ. બેની ચાવી. જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય. ઉદાહરણ જોઈએ. ઉદાહરણ છે છવ્વીસ, આડત્રીસ, સિત્તેર, ચોર્યાસી. ત્રણની ચાવી. જે સંખ્યાના અંકોના સરવાળાને ત્રણ વડે ભાગી શકાય તે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. તેના ઉદાહરણ જોઈએ. ઉદાહરણ છે છત્રીસ. ત્રણ અને છનો સરવાળો નવ થાય એટલે તેને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. તેવી જ રીતે સાહીઠ અને અડતાલીસ. ચારની ચાવી. જે સંખ્યાના છેલ્લા બે અંકો એકમ દશકને ચાર વડે ભાગી શકાય તો તે સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય. ઉદાહરણ જોઈએ. ઉદાહરણ છે એકસો ચુમ્માલીસ, એકસો છત્રીસ, ત્રણસો અઠ્યાવીસ. પાંચની ચાવી. જે સંખ્યાનો એકમનો અંક પાંચ કે શૂન્ય હોય તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય. તેના ઉદાહરણ જોઈએ. ઉદાહરણ છે પચીસ, પચાસ, પંચોતેર, એંસી. છની ચાવી. જે સંખ્યાને બે અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને છ વડે નિશેષ ભાગી શકાય. ઉદાહરણ જોઈએ. ઉદાહરણ છે ચોવીસ, છત્રીસ, ચોર્યાસી, નેવું. આઠની ચાવી. જે સંખ્યાના છેલ્લા સો, દશક, એકમ ત્રણ અંકો વડે બનતી સંખ્યાને આઠ વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને આઠ વડે નિશેષ ભાગી શકાય. તેના ઉદાહરણ જોઈએ. ઉદાહરણ છે ત્રણ હજાર આઠસો છપ્પન, પાંચ હજાર એકસો અઠ્યાવીસ, સાત હજાર એકસો વીસ. નવની ચાવી. જે સંખ્યાના સરવાળાને નવ વડે નિશેષ ભાગી શકાય તેને નવ વડે નિશેષ ભાગી શકાય. હવે તેના ઉદાહરણ જોઈએ. ઉદાહરણ છે ચોપન, નવસો પિસ્તાલીસ, બે હજાર આઠસો નેવ્યાસી. દસની ચાવી. જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય હોય તેવી જ સંખ્યાને દસ વડે નિશેષ ભાગી શકાય. તેના ઉદાહરણ જોઈએ. ઉદાહરણ છે ચાલીસ, એકસો પચાસ, ચારસો એંસી.
અગિયારની ચાવી. જે સંખ્યામાં જમણી બાજુથી એકી સ્થાનોએ આવેલા અંકોના સરવાળા અને બેકી સ્થાનોએ આવેલા અંકોના સરવાળા વચ્ચેનો તફાવત શૂન્ય અથવા અગિયારથી ભાગી શકાય તેવો હોય તો તે સંખ્યાને અગિયાર વડે નિશેષ ભાગી શકાય. હવે તેના ઉદાહરણ જોઈએ. ઉદાહરણ છે બસો પંચોતેર, આઠસો ત્રણ, નવસો નેવું. તો વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.